શક્તિ, ભક્તિ અને આરાધનાના પર્વ આસો નવરાત્રિના આજ રવિવાર ચોથા નોરતે શક્તિપીઠ અને યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિર ખાતે શ્રદ્ધાળુ ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. તો નવરાત્રિને લઈને જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ માચી ખાતે વાહન પાર્કિંગ બંધ કરી દેવામાં આવ્યા હોવાથી ખાનગી વાહનો તળેટીમાં જમાવડો થઈ જતા પોલીસે પાવાગઢ તળેટી સુધી પહોંચવાના તમામ માર્ગો સવારે જ બેરિકેડિંગ કરીને બંધ કરી દેતા તમામ યાત્રાળુઓ એસટી બસની સુવિધા મારફતે માચી પહોંચ્યા હતા. ત્યારે આજરોજ ચોથા નોરતે રવિવારની જાહેર રજાના દિવસે શક્તિપીઠ અને યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિર વહેલી સવારથી જ ભક્તોથી ઉભરાયું હતું. તો બપોર સુધી અંદાજિત એક લાખથી વધુ શ્રદ્ધાળુઓએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. તો સાંજ સુધીમાં આ આંકડો પોણા બે લાખને પાર કરે તેવી ભીડ યાત્રિકોનો ઘસારો જોતા લાગી રહ્યું છે. ત્યારે આજ રોજ વહેલી સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ મહાકાળી માતાજીના દર્શને ઉમટી પડી હતી. તો મંદિરના દ્વાર સવારે ચાર વાગે ખોલી દેવાતા માતાજીના જયઘોષ સાથે યાત્રાળુઓએ લાઈન બંધ માતાજીના દર્શન કર્યા હતા. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.